અંકલેશ્વરની નર્મદાનગર સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી એક લાખ નેવું હજારના સોનાના ઘરેણાની ચોરી કરી જતા શહેર એ ડિવિઝન પોલીસ મથકે તપાસ હાથ ધરી હતી. પોલીસ સૂત્રે મળતી માહિતી મુજબ અંકલેશ્વરના નવી દીવી રોડ પર આવેલ નર્મદાનગરમાં રહેતા હેમંત પટેલ ગત તારીખ પચીસ માર્ચના રોજ મકાન બંધ કરી પરિવાર સાથે સાળંગપુર ખાતે ગયા હતા અને તેઓ પરત ફરી વડોદરા ખાતે રોકાયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરીમાં તોડી તેમાંથી સોનાના ઘરેણાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગેની જાણ પડોશીઓએ મકાન માલિકને કરતા તેઓ તાત્કાલિક આવી પહોંચ્યા હતા અને શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ ચોરી અંગે હેમંત પટેલે શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે એક લાખ નેવું હજારના સોનાના ઘરેણાની ચોરીનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી હતી.
હું હેમંતભાઈ જીણાભાઈ પટેલ, અઢાર નર્મદાનગર, નવી દિલ્હી રોડ, અંકલેશ્વર. મારા હું મારા ઘરેથી પચીસ તારીખે સારંગપુર જવા નીકળ્યો હતો. ત્યાં નાઇટ રોકાયો. બીજે દિવસે આવીને બરોડા રોકાયો હતો. ત્રીજે દિવસે મને સત્તાવીસ તારીખે સવારે સોસાયટીના રહીશે ભેગા થઈને મને ફોન કરીને જણાવેલ કે તમારા ઘરનું તાળું તૂટ્યું છે, નકુચો તૂટ્યો છે. અને તાત્કાલિક અમે અહીંયા આવતા પોલીસને જાણ કરી હતી અને જાણ કરતાં અમને ખબર પડી કે અમારા ઘરમાંથી સોના ચાંદીના દાગીના અંદાજિત એક લાખ નેવું હજારની આસપાસ ચોરાયા છે. એ જેની અમે પોલીસમાં જાણ કરી હતી અને મળી જાય એવી અમે આશા રાખીએ છીએ.